હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ડબલ જુલવાળી બાય બનાવતા શીખવાનું છે. આપણે આ રીતે તૈયાર જે બ્લાઉઝ આવે છે ચણિયાચોળીનો, એનીમાં આપણે આ રીતની ડબલ જુલવાળી બાય બનાવતા શીખવાનું છે. આ રીતે ચણિયાચોળીમાં પાતળી પટ્ટી આવે છે, તેનીમાં એકે જાતની બાય સેટ નહીં થતી, તો આપણે આ રીતની જુલવાળી બાય સેટ કરી દેવાની અને સાદા બ્લાઉઝમાં બનાવી હોય તોય આ રીતની બનશે. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ તમને આપણી ચેનલ ઉપર શીખવા મળી જશે. તમારે જે પણ વિડીયો જોઈતો હશે તે. હવે આપણે અહીં આગળ એક મીટર કાપડ લેવાનું છે અને તેની માંથી આપણે વીસ ઇંચ આપા અને વીસ ઇંચ આમ ડબલ લઈ લેવાનું છે. અહીં આગળ આ રીતે વીસ વીસ ઇંચ રાખવાનું છે અને આ રીતે આપણે કમ્પ્લીટ ગોઠવી દેવાનું ને એનું આપણે આ રીતે ચાર બેવડી વારી દેવાનું છે અહીં આગળ. એટલે તમારે અહીં આગળ વીસ ઇંચ લીધેલું એટલે તમારે દસ ઇંચ આવશે આ રીતે. પછી આપણે દસ દસ ઇંચનું આ રીતે ત્યાં ઉપરના ખૂણેથી મૂકીને આ રીતે થોડા થોડા અંતરે માર્કિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે કમ્પ્લીટ દસ દસ ઇંચને માર્કિંગ કરી દીધું. ત્યાર પછી આપણે આ રીતે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે અહીં આગળ કટિંગ કરી દેવાનું છે. એટલે આપણે આ કમ્પ્લીટ ગોર બનીને તૈયાર થઈ ગયું. હવે આપણે બીજી જૂલ કટિંગ કરવાની છે, તેનાથી થોડીક નાની. આ રીતે આપણે પછી ગોઠવી દેવાનું છે. તે પણ દસે દસ ઇંચ આમ ને વીસ ઇંચ આમ ને વીસ ઇંચ આમ જ છે એનું એ પણ. હવે તેનીમાં આપણે આઠ ઇંચ રાખવાનું છે. કેટલું? આઠ ઇંચ. એટલે આપણે પેલાની દસ ઇંચ રાખ્યું, આનીમાં આઠ ઇંચ રાખવાનું છે, એનાથી બે ઇંચ નાનું રાખવાનું છે. આ રીતે અહીં આગળ આપણે આઠ આઠ ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે. તેને પણ આપણે આ રીતે ડ્રો કરી લેવાનું છે, ડ્રોઈંગ કરી લેવાનું તમારે. ત્યાર પછી આપણે તેને આપણે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. આ રીતે તમે કટિંગ કરી દોશો એટલે એને પણ ગોળ આકાર મળી જશે. આપણે તેને પણ ડબલમાં જ રાખ્યું હતું. આ રીતે તમારે ડબલમાં જ કાપડ રાખવાનું છે, એટલે બે બાય તમારે એકસાથે કટિંગ થઈ જશે. ત્યાર પછી આપણે અહીંનું આનું આપણે સેન્ટર કરી દેવાનું. વીસ ઇંચ છે એટલે આપણે દસ ઇંચે દસ ઇંચે સેન્ટર કરી દેવાનું. અને હવે નાનાની મય આપણે નાનું જે આપણે કટિંગ કર્યું હતું તેનું આપણે સેન્ટરમાં આ રીતે માર્કિંગ કરી દેવાનું અને તેને આપણે બે ગોઠવી દેવાના સેન્ટર ઉપર. અહીં આગળ કમ્પ્લીટ કાપડ એડજસ્ટ કરી દેવાનું, આઘું પાછું હોય નહીં તે જોઈ લેવાનું છે. અને ત્યાર પછી આપણે બ્લાઉઝનો જે મૂડો આવતો હોય તેને આપણે આ રીતે માપી લેવાનું છે. તમારે એકથી બે વાર માપી લેવાનું. અહીં આગળ અહીં આગળ આપણે સાડા અગિયારનો મૂળો થયો, સાડા અગિયારના અડધા પોણા છ થાય, આપણે પોણા છ અહીં આગળ માર્કિંગ કરી દેવાનું છે ને તેનું આપણે સેન્ટર કાઢીને અહીં આગળ આપણે માર્કિંગ કરી દેવાનું, તેનું સેન્ટર કાઢી લેવાનું. અહીં આગળ આપણે હવે અઢી અઢી ઇંચનું આ રીતે સેન્ટરમાંથી મૂકીને રાઉન્ડ દોરી દેવાનું છે, માર્કિંગ કરી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે રાઉન્ડ દોરી દેવાનો. એક સાઈડ તમારે એક સાઈડ લઈ લેવાનું છે. સેન્ટરમાં આપણે આ રાઉન્ડ કટિંગ નહીં કરવાનો, આપણે આ રીતે સાઈડમાં કટિંગ કરવાનો છે. જે ઓછો ભાગ છે તે આપણે નીચેની સાઈડ જશે. આ રીતે તમારે કમ્પ્લીટ માર્કિંગ કરીને કટિંગ કરી દેવાનું. હવે આપણે બનાવતા શીખીએ. અહીં આગળ આપણે લઈ લીધું. હવે મશીન ઉપર તેને આપણે છૂટું પાડી દેવાનું છે. એક મોટું ને એક નાનું લઈ લેવાનું છે. તે રીતે બે અલગ પાડી દેવાના છે. આ રીતે તમારે જોઈન્ટ રહી ગયું હોય આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. આપણે એક મોટું લીધું પહેલાં, તેને હવે આપણે તમારે બેડિંગ કરાવ બેડિંગ કરાવી દેવાનું અને આપણે મશીન ઉપર તમારે આ રીતે પાતળી કિનારી ઓટવી હોય અહીં આગળ આ રીતે પહેલાં સિંગલની મય ધાર વારી દેવાની, ડબલ વારવા નથી, કેમ કે રાઉન્ડ રાઉન્ડ શેપ છે એટલે તમારાથી ડબલ વરસે નહીં, એટલા માટે પહેલાં તમારે આ રીતે પાતળી કિનારી વારી દેવાની છે. અહીં આગળ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર તમારે જે પણ વીડિયો જોઈતા હશે આપણી ચેનલ ઉપર મળી જશે. હવે અહીં આગળ આપણે આ રીતનું આખામાં ગોળ ફરતામાં પહેલાં સિંગલ કિનારી વારી દેવાની છે. તમને બતાવું પછી પાક્કી આપણે પાક્કી ધાર વારવાની છે તે તમને બતાવું છું. ને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો કોઈ ફેમિલી મેમ્બર હોય તેની જોડે શેર કરી દેજો. સીવણ ક્લાસનું કામ શીખતો હોય તેની જોડે શેર કરી દેજો તો તેમને પણ આ રીતનું નોલેજ મળે એટલા માટે. હવે આપણે અહીંથી બીજું લઈ લેવાનું છે ને બીજી એકદમ એની પર પાતળી કિનારી વારી દેવાની છે, એટલે તમારે કમ્પ્લીટ બેડિંગ જેવું જ તેનો શેપ આવી જશે. તમને આ કમ્પ્લીટ બનાવીને બતાવું. આ રીતે તમારે બીજું જે આપણે રાઉન્ડમાં આપણે બીજું જે સિલાઈ મારીએ છીએ તે થોડું ખેંચીને મારવાનું, એટલે તમારે બેડિંગની મય જે ઊંચા નીચી તમારે ઝીકઝેક આવે જેવું આવે છે તે પ્રમાણે આની મય બેસી જશે. જોઈ લો, જો તમે આ બન્યા પછી તમને એવું લાગશે કે આપણે બેડિંગ કરાયું હોય તેવું જ. આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાનું. આ રીતે કમ્પ્લીટ થયા પછી હવે આપણે નાનું લઈ લઈએ, નાનો ભાગ.
આ બીજો નાનો ભાગ લેવાનો છે, તેને પણ તે રીતે જ આપણે કિનારી વારતું રહેવાનું છે. ને આપણી ચેનલ ઉપર સ્લીવ ડિઝાઇનની અલગ અલગ પેટર્નો બહુ જ બનાવી છે, તો તમને આપણી ચેનલ ઉપર મળી જશે. આપણે દરેક જાતની ડિઝાઇન, બ્લાઉઝની ડિઝાઇન, ડ્રેસની ડિઝાઇનના વીડિયો ઓલરેડી આપણી ચેનલ પર અવેલેબલ છે. તમારે જોઈતા હોય તો કોમેન્ટ કરજો, તો તમને તેની લિંક મોકલી આપીશ. તમને ડ્રેસમાં જે ઇન્ટરેસ્ટ હોય, બ્લાઉઝની ડિઝાઇનમાં ઇન્ટરેસ્ટ હોય તો કોમેન્ટ કરજો, તમને લિંક આપણી ચેનલ ઉપર મળી જશે. આ રીતે અહીં આગળ પાતળી કિનારી વાર દેવાની, એટલે આ કમ્પ્લીટ આપણે કિનારી વરી ગઈ. એટલે મશીન બહાર કાઢી લેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ બીજી આ રીતે પાતળી મારવાની છે. આપણે બીજું જે પાતળી કિનારી વારીએ તેની મય જ ખેંચવાનું છે. પહેલાં આપણે સાદી કિનારી ઓટવાની અને ત્યાર પછી આપણે આ રીતે ડબલમાં ઓટવાની ને ઉપરનો ઉપરનો હાથ જો જો મારો તે રીતે તમારે ખેંચવાનું છે આ રીતે, એટલે તેને બેડિંગ જેવો જ આકાર આવી જશે પરફેક્ટ રીતે. આપણી ઘેર બેડિંગનું મશીન ના હોય તો તમે આ રીતે કરી શકો છો. આ આપણે પરફેક્ટ રીતે તમારે આખામાં ગોળ ફરતામાં મારી દેવાનું છે. આ રીતનું તમને ડિઝાઇન બનાવતા કોઈ નહીં શીખવાડે, આપણી ચેનલ ઉપર મળી જશે. તો એક લાઈક કરી દોજો વીડિયો પસંદ આવ્યો હોય તો. આપણે પહેલાં મોટું મૂકી દેવાનું છે, છતામાં મૂકવાનું છે. તેની ઉપર આ રીતે જોઈ લો, અહીં આગળ છતું મૂકવાનું, તેની ઉપર આપણા બીજો નાનો ભાગ જે છે તે આ રીતે મૂકી દેવાનો. આ રીતે કમ્પ્લીટ બની જાય, કમ્પ્લીટ મૂકી દેવાનો. અને ત્યાર પછી આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે, મશીન મારી દેવાનું, એટલે પરફેક્ટ રીતે તમારે બેસી જશે. આ રીતે આપણે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું. દોરા વધારાના આપણે કટિંગ કરી દઈએ, એટલે આ તમારે પરફેક્ટ રીતે બની ગયું. તે રીતે બે બાય બનાવી દેવાની છે. આપણે બે બાય બનાવી દીધી ઓલરેડી, આ તમને બતાવી દઉં. આ રીતે આપણે બે બાય બનાવી દીધી. હવે આપણે બ્લાઉઝની મય કેવી રીતે લગાવાય તે જોઈએ. હવે પહેલાં અહીંથી આપણે આ રીતનું સેન્ટર કરી દેવાનું છે, ત્યાર પછી અહીં ત્યાં ચેકો મારી દઈએ. આ રીતે જે મોટો ભાગ છે તે ઉપરની સાઈડ આવશે, નાનો ભાગ નીચે જતો રહેશે. આ આ પટ્ટી છે ત્યાંથી આપણે મૂંડે પકડીને આ રીતે આગળ આપણે સેન્ટર કરી દેવાનું. અને તમારે બ્લાઉઝની જે શોલ્ડરનો ભાગ આવે તે આગળ તમે સાંધો માર્યો હોય ત્યાંથી તમારે જોઈન્ટ કરવાનું છે. હવે આપણે અહીં આગળ આ રીતે મૂકી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે ધાર ઉપર મશીન મારી દેવાનું છે. પેલું જે આપણે ઓલરેડી પેલું નીચેનું બનાવ્યું છે બાય, તેની ઉપર આપણે કિનારી પર આ રીતે મશીન મારી દેવાનું. તમે સાદા બ્લાઉઝની મેં આ બનાવતા હોય, આ તો ચણિયાચોળીનો બ્લાઉઝ છે એટલે મારે આ રીતે મૂકવું પડે છે. અને તમારે સાદો બ્લાઉઝ બનાવવો હોય તો હોય તો તમે જે રીતે બાય લગાવતા હોય તે રીતે લગાવી દેવાની છે. અહીં આગળ આપણે નીચેનો ભાગ આવી ગયો ગોળ ફરતામાં. હવે ત્યાંથી મશીન બહાર કાઢી લેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ સામેની સાઈડ મૂકવાનું છે. એટલે મૂળો મારે જોઈન્ટ છે એટલા માટે. ત્યાર પછી હવે અહીં આગળ સામેની સાઈડ પણ આ રીતે લગાવી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. તમને દરેક જાતનું કટિંગ છે, સિલાઈ છે, બધું આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. અહીં આગળ આપણે મારે કાચની લેસ છે, કાચ છે, એટલે હું સાચવીને મારું છું એકદમ કે સોય તૂટી ના જાય એટલા માટે. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ સેટ કરીને જ મારવાનું. તમારે ચણિયાચોળીનું બ્લાઉઝ હોય તેની મેં આ ડિઝાઇન મૂકી દેજો, બહુ બહુ સરસ દેખાશે. આ ઝૂલવાળી બાય તમારે બધા કરતાં અલગ દેખાશે. આપણે આ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું. આ રીતે આપણે ઝૂલવાળી બાય બનીને તમારે ડબલ ગિયરવાળી આ રીતે બની જશે. અહીં આગળ આપણે હવે છતું કરીને આપણે બધું કાપડ જે હતું એ આપણે બહાર કાઢીને તમને બતાવું. આ રીતે આપણે બે બાયો કમ્પ્લીટ તૈયાર કરી દીધી. વીડિયો પસંદ આવે તો એ લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આ રીતે આપણે બે બાય કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગઈ. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.